ભરૂચના આમોદ નજીક નેશનલ હાઈવે નંબર 64 પર RTO વિભાગ દ્વારા ઓવરલોડ તેમજ કાગળ વિના દોડી રહેલા વાહનો સામે ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. RTO ઇન્સ્પેક્ટર MP ડાયમાની આગેવાની હેઠળ આ તપાસ દરમિયાન કુલ રૂપિયા 90,000 જેટલો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ માર્ગ પરથી દિવસ રાત ભારે વાહનો પસાર થાય છે, જેમાં ખાસ કરીને મીઠું, રેતી અને હેઝાર્ડસ વેસ્ટ ભરેલ ટ્રકનો સમાવેશ થાય છે. ઓવરલોડ અને સુરક્ષા નિયમોની અવગણનાથી અકસ્માતોની સંભાવના વધતી હોવાથી RTO દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જંબુસર મીઠાની ફરિયાદના અનુસંધાને અહીંયા આવેલા હતા. ત્રણ ચાર ગાડીઓ નીચે મટીરિયલ ચેક કરતા ઓવરલોડ હોવાથી ચલણ આપેલા છે, જે આપને રજૂ કરેલા છે. 5થી 6 ચલણ 90,000ની રિકવરી પેન્ડિંગ કરેલી છે. ચોક્કસ અમારા સાહેબ એઆરટીઓ અને સ્પેશિયલ આના માટે જ કરવા મોકલેલા હતા અને અનુસંધાન જ બનાવીને આવતા સમયમાં પણ ચાલુ રહેશે.